નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 26 ઓગસ્ટ 2025ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4000 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ઓવરઓલ જીરુની બજારમાં ઘણો બધો સુધારો જોવા મળી રહ્યો છે. ઘણા માર્કેટ યાર્ડમાં 100થી 150 રૂપિયાનો ઉછાળો આજે નોંધાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર પણ જીરુની બજાર વધઘટ સાથે વેપાર સાથે જોવા મળે તેવી સંભાવના. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3350થી 3750 રૂપિયા, હળવદ 3400થી 3851 રૂપિયા, મોરબી 3200થી 3660 રૂપિયા, પાટડી 3400થી 3725 રૂપિયા, બોટાદ 2611થી 3685 રૂપિયા, જસદણ 3000થી 3750 રૂપિયા, ગોંડલ 2800થી 3821 રૂપિયા, વાંકાનેર 3200થી 3750 રૂપિયા, જેતપુર 3000થી 3550 રૂપિયા, ઊંઝા 3400થી 4005 રૂપિયા, થરાદ 2511થી 3948 રૂપિયા, પાટણ 3330થી 3400 રૂપિયા, હારીજ 3490થી 3781 રૂપિયા, થરાદ 3400થી 3700 રૂપિયા, નેનવા 3300થી 3900 રૂપિયા, વારાહી 3680થી 3780 રૂપિયા, દિયોદર 2900થી 3670 રૂપિયા, રાધનપુર 3300થી 3800 રૂપિયા, રાપર 3271થી 3663 રૂપિયા, ભચાઉ 3680થી 3760 રૂપિયા, અંજાર 3700થી 3750 રૂપિયા, જામનગર 2600થી 3750 રૂપિયા, ભાવનગર 3300થી 3750 રૂપિયા, પોરબંદર 3475થી 3475 રૂપિયા, અમરેલી 2990થી 3650 રૂપિયા, ધ્રાંગધ્રા 2900થી 3750 રૂપિયા, સાવરકુંડલા 3651થી 3651 રૂપિયા, માંડલ 3451થી 3803 રૂપિયા, સમી 3400થી 3750 રૂપિયા, બાબરા 2740થી 3650 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, જુનાગઢ 3300થી 3540 રૂપિયા, જામખંભાળિયા 3000થી 3500 રૂપિયા, જામજોધપુર 3100થી 3541 રૂપિયા, ધ્રોલ 3380થી 3570 રૂપિયા અને કાલાવડ 2500થી 3570 રૂપિયા.